એલજીબીટીક્યુ કોમ્યુનિટીના આઇકોન માનવેન્દ્રસિંહ ગોહિલ અને બી the change ગ્રુપના સ્થાપક ડોક્ટર ગોપાલ કાકાણીએ વેસુમાં એલજીબીટીક્યુ કોમ્યુનિટી પ્રત્યે સમાજને જાગૃત કરવા માટે યોજાયેલા ફન રનને ફ્લેગ ઓફ કર્યું હતું. સમાજની વચ્ચે રહેતા પણ ઉપેક્ષાનું પાત્ર બનેલી એલજીબીટીક્યુ કોમ્યુનિટીના લોકો પ્રત્યે સમાજ ભેદભાવ રાખ્યા વગર તેમને પણ સામાન્ય વ્યક્તિની જેમ જ ગણી સ્વીકારે તે માટેની જાગૃતિ ફેલાવવા માટે આજરોજ સુરતના આંગણે We are one રનના શીર્ષક સાથે 3 કિલોમીટરના ફન રનનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજન ડેન્ટિસ્ટ ડોક્ટર ગોપાલ કકાની દ્વારા સ્થાપિત બી the range group દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય અતિથિ તરીકે આઇકોન માનવેન્દ્રસિંહ ગોયલ ઉપસ્થિત રહેવા પામ્યા હતા.
મારું નામ માનવેન્દ્રસિંહ છે. હું રાજપીપળા રોયલ ફેમિલીથી આવું છું અને લક્ષ ટ્રસ્ટ, જે એલજીબીટી સમુદાય માટે કામ કરે છે, એનો અધ્યક્ષ છું.
જી, આજે શું કાર્યક્રમ કરવામાં આવશે?
આજે આ We Are One Run જે પ્રોગ્રામ રાખવામાં આવ્યું છે મેરેથોનનું, બહુ જ એક સરસ આયોજન છે, જેમાં I think પહેલી જ વખતે એક જાતનું મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું છે એલજીબીટી ક્યુનો અવેરનેસ માટે, જે બહુ જ જરૂરી છે, કેમ કે 2018માં જ્યારે સુપ્રીમ કોર્ટે કીધું કે સમલૈંગિક સંબંધ એ ગુનો નથી, ત્યાર પછી પણ હજુ સમાજમાં બહુ જ ગેરમાન્યતાઓ છે એલજીબીટી કમ્યુનિટીને લઈને. હજુ પણ બહુ બધું ભેદભાવ થાય છે લોકો જોડે. હું પોતે ગે છું. મેં 2006માં જાહેર કરેલું. ત્યાર પછી મને પણ બહુ જ સમાજ તરફથી તકલીફ થઈ, પ્રોબ્લેમ્સ થયા અને ખાસ કરીને અમારા માનવ અધિકારને લઈને બહુ જ પ્રોબ્લેમ્સ થાય છે. અમારા માનવ અધિકારનું ઉલ્લંઘન થતું હોય છે. એટલે આ ટાઈપનું મેરેથોન કરવાથી જાગૃતતા ફેલશે લોકોમાં એલજીબીટીના વિશે અને જેટલું ભેદભાવ થાય છે એટલું ઓછું થશે, લોકો આના વિશે જાણશે અને આ મેસેજ ફેલાશે. અને આ મેરેથોન મને એટલે પણ ગમ્યું, કેમ કે આમાં એલજીબીટી સમુદાય સિવાયના ઘણા બધા લોકો અહીંયા હાજર થયા છે. ડૉક્ટર ગોપાલના મધર પોતે અહીંયા હાજર થયા છે. મિસ યુનિવર્સ અહીંયા આવ્યા છે 2019ના, મોનાબેન શાહ, અને એવા ઘણા લોકો, પ્રસિદ્ધ લોકો આવીને અહીંયા ખુલ્લેઆમ કહે છે કે એલજીબીટી સમુદાય નોર્મલ છે અને એમને સપોર્ટ કરવું જોઈએ. એટલે એવા લોકોથી જ્યારે મેસેજ જશે ત્યારે સમાજમાં ગેરમાન્યતાઓ ઓછી થશે અને લોકો અમને સ્વીકારશે.
આ ફન રનમાં એલજીબીટીક્યુ કોમ્યુનિટીના લોકો માટે સામાન્ય વ્યક્તિઓએ પણ દોડીને સમાજને એક સંદેશો આપવા પ્રયાસ કર્યો હતો. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.